टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આટકોટમાં નવા બનેલા આરોગ્ય કેન્દ્ર પર ખંભાતી તાળા. છેલ્લા 2 વર્ષથી નવું બનેલું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બંધ છે. 2 વર્ષ થયા છતાં લોકાર્પણનું મુહૂર્ત જ હજુ નથી આવ્યું. આરોગ્ય કેન્દ્રના લોકાર્પણ માટે કોની રાહ જોવાઈ રહી છે? આરોગ્ય કેન્દ્ર હોવા છતાં દર્દીઓ સારવારથી વંચિત. નવું બનેલું આરોગ્ય કેન્દ્ર ઉદ્ઘાટન વગર જ ખખડધજ બની જશે. દર્દીઓ ના છૂટકે 2 કિલોમીટરનો ધક્કો ખાવા મજબૂર બન્યા છે. આટકોટમાં નવું બનાવવામાં આવેલું પીએચસી લોકાર્પણની રાહ જોઈ જોઈને જૂનું થઈ જાય તો નવાઈ નહીં, કેમ કે 2 વર્ષથી નવા જ બનેલા પીએચસીને તાળા લટકી રહ્યા છે. હાલમાં દર્દીઓને ના છૂટકે 2 કિલોમીટર દૂર આવેલા પીએચસીનો ધક્કો ખાવો પડી રહ્યો છે. પીએચસીને 2 વર્ષ થવા છતાં લોકાર્પણનું મુહૂર્ત હજુ નથી આવ્યું. લોકો હવે તો રાહ જોઈ જોઈને પણ થાક્યા. લોકોને સારી સુવિધા ક્યારે ઉપલબ્ધ થશે તેની રાહ જોઈ રહ્યા છે. આ નવા પીએચસીથી આટકોટ, જંગવડ, પાંચવડા, ગુંદાળા સહિતના ગામના દર્દીઓને લાભ થાય તેમ છે. પરંતુ જો નવું આરોગ્ય કેન્દ્ર આમ જ બંધ રહ્યું તો લોકોને સારી સુવિધા ઉપલબ્ધ થાય તે પહેલા જ કેન્દ્ર ખંડેર હાલત બની જશે.
2 વર્ષ થઈ ગયા, પણ આજુબાજુના ગામડાઓને બહુ તકલીફ પડે છે અને આટકોટ ગામના રહીશો અને આજુબાજુના રહીશોએ ઘણીવાર રામ સાહેબને બધાને રજૂઆત કરી કે ભાઈ, તત્કાલિક તમે આ આરોગ્ય કેન્દ્ર ચાલુ કરો, પણ તેમ છતાં ઘણો ટાઈમ થઈ ગયો, હજી ચાલુ કરતા નથી.
આરોગ્ય કેન્દ્ર આગળનું જે છે એ જર્જરિત થઈ ગયું હતું, એના માટે નવું સરકારે આપ્યું હતું. 2 વર્ષ કામ ચાલુ છે. જ્યારે હું ફોન કરું છું ત્યારે એમ ઉપરથી કહેવામાં આવે છે કામ હજી બાકી છે, થોડાક દિવસમાં થઈ જશે, 8-10 દિવસનું કહે છે, પણ હજી ચાલુ નથી થયું. આ ગામના લોકોને બહુ જ હાલાકી પડે છે. આજુબાજુના ગામડા પાંચવડા, જંગવડ, આ બધા ગામોને, જસાપર છે, બધા આટકોટ છે, બધા ગામોને બહુ તકલીફ પડે છે.
અને 25ની અંતે પણ આ કામગીરી થોડુંક બાકી રહી જતાં કામગીરી અટકી પડેલ હતા, કારણ કે એમના ગ્રાન્ટની ઇસ્યુ હતો અને સરકારશ્રી દ્વારા જે રૂરબન પ્રોજેક્ટની હેઠળ આ પીએચસી લેવામાં આવ્યો હતો તે પ્રોજેક્ટને બંધ કરવામાં આવેલ હતા. ત્યાર પછી પાછળથી માન્ય મંત્રીશ્રી અને કેબિનેટ મંત્રીશ્રી દ્વારા રજૂઆતથી ફરીથી ગ્રાન્ટ રજૂ કરવામાં આવેલ છે અને ત્યાર પછી કામગીરી શરૂ કરવામાં આવેલ છે. અને આમોએ માર્ગ મકાન વિભાગના એન્જિનિયર સાથે ગઈકાલે પણ આ અન્વયે મુલાકાત લીધેલી હતી અને ત્યારે જણાવેલ હતું કે જે પરચુરણ થોડું ઘણું ફર્નિચરનું કામ, સાફ સફાઈનું કામ, વેન્ટિલેટર અને એક્ઝોસ્ટ ફેનનું કામગીરી જે છે એ બાકી રહેવા પામેલ છે, તે સત્વરે 7 દિવસનું પૂર્ણ કરવા તાકીદ કરવામાં આવેલ છે.
તો આટકોટમાં નવા બનેલા આરોગ્ય કેન્દ્ર પર અત્યારે તાળા લટકેલા છે. લગભગ 2 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે અને 2 વર્ષથી આ તાળા ખુલ્યા જ નથી. એટલે આપ વિચાર કરો, બધું જ તૈયાર છે અને તેમ છતાં આ આરોગ્ય કેન્દ્ર માત્ર ને માત્ર એક સારા મુહૂર્તની રાહ જોઈ રહ્યો છે, કારણ કે અધિકારીઓને કદાચ મુહૂર્ત નથી આવ્યું આરોગ્ય કેન્દ્રના ઉદ્ઘાટનનું, જેના કારણે એ ગામના જે દર્દીઓ છે, આસપાસના ગામના, નજીકના ગામના જે દર્દીઓ છે, જેમને ઇઝીલી સારી સગવડતા સ્વાસ્થ્યની મળી રહે એના ઉદ્દેશથી જ આ તૈયાર કરવામાં આવ્યું હશે જે તે સમયે, પણ હજુ સુધી માત્ર ને માત્ર ઉદ્ઘાટન નથી થયું, જેના કારણે લોકો માટે આ ખુલ્લું નથી મૂકવામાં આવ્યું. અહીં કોઈ સ્ટાફ નથી, સાધનો નથી અને એના કારણે દર્દીઓને 2 કિલોમીટરનો ધક્કો ખાવા માટે મજબૂર થવું પડ્યું છે. હવે ગામમાં જ જ્યારે આટલું સરસ આરોગ્ય કેન્દ્ર હોય તો પછી આ ગામના લોકોએ બહાર જવાનો વારો જ શા માટે આવે, એ સૌથી મોટો પ્રશ્ન છે. અને માત્ર ને માત્ર ઉદ્ઘાટનના અભાવે લોકોની જો આ પરિસ્થિતિ થતી હોય તો આપ વિચારી શકો છો. આ પહેલા આપણે રોડ રસ્તાના અભાવે એમ્બ્યુલન્સ ન પહોંચી શકવાના કારણે દર્દીઓના મોત થતા જોયા છે, પરંતુ અહીંયા તો આરોગ્ય કેન્દ્ર આખે આખું તૈયાર છે, પણ 2 વર્ષથી કારણ કે અધિકારીઓને સમય નથી, કારણ કે કોઈ સારું મુહૂર્ત નથી આવ્યું અને એના કારણે અધિકારીઓ અહીં પહોંચી નથી રહ્યા અને કોઈ સારો સમય નથી કાઢી રહ્યા અને એના જ કારણે ઉદ્ઘાટન નથી થઈ રહ્યું. લોકો માટે અહીં સગવડ હોવા છતાં પણ સગવડના નામે મીંડું જોવા મળી રહ્યું છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બંધ હાલતમાં છે. 2 વર્ષ થવા છતાં લોકાર્પણનું મુહૂર્ત નથી. આરોગ્ય કેન્દ્રના લોકાર્પણ માટે આખરે રાહ કોની જોવાઈ રહી છે, કોની પરવાનગીની જરૂર છે, કોની મંજૂરીની જરૂર છે, આરોગ્ય વિભાગ શું કરી રહ્યું છે, એ સૌથી મોટો પ્રશ્ન છે. કારણ કે આરોગ્ય મંત્રી એક તરફ મોટી વાતો કરે છે કે છેવાડાના માનવી સુધી આરોગ્યની તમામે તમામ સેવાઓ પહોંચવી જ જોઈએ, એમનો અધિકાર પણ છે, પણ આ અધિકાર જ્યારે મોઢા સુધી આવ્યો છે, આ કોળીઓ પણ માણસ ખાઈ નથી શકતું. કેમ? કારણ કે લોકાર્પણ નથી થયું. હવે આ લોકાર્પણ ક્યારે થશે એ તો ભગવાન જાણે, પણ અત્યારે આ સૌથી મોટા પ્રશ્નો એ ઊભા થઈ રહ્યા છે કે છતી સગવડે લોકો આ સગવડનો લાભ નથી લઈ શકતા. આરોગ્ય કેન્દ્ર હોવા છતાં દર્દીઓ સારવારથી વંચિત જોવા મળ્યા છે. તેમને 2 કિલોમીટરનો ફેરો કરવો પડી રહ્યો છે, પીએચસી સેન્ટરમાં જવું પડી રહ્યું છે, નાનામાં નાની તાવ જેવી સામાન્ય બાબતે પણ તેમને અલગ જગ્યાએ જવાનો વારો આવ્યો છે. તો નવું બનેલું આરોગ્ય કેન્દ્ર ઉદ્ઘાટન વગર જ જો ખખડધજ બની જાય તો એમાં નવાઈ નહીં, કારણ કે આ નવું આરોગ્ય કેન્દ્ર પછી નવા જેવું નહીં રહે, કારણ કે ખખડધજ હાલતમાં જ લોકોને મળશે. એટલે આટલો ખર્ચો કરવામાં આવે, પ્રજાનું વિચારવામાં આવે, આરોગ્ય કેન્દ્ર સ્થાપવામાં આવે, પણ માત્ર ને માત્ર લોકાર્પણના અભાવે, લોકાર્પણ માટે સારું મુહૂર્ત નથી, અધિકારીઓ માટે એટલો કદાચ સમય નથી અને એના જ કારણે કોઈ રણીધણી ન હોવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીમાં મુકાવવાનો વારો આવ્યો છે. આટકોટમાં આ નવું આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું, પરંતુ લોકાર્પણની રાહે આ આરોગ્ય કેન્દ્ર જૂનું થઈ જાય તો નવાઈ નહીં, કેમ કે 2 વર્ષથી નવા જ બનેલા પીએચસીને તાળા લટકેલા જોવા મળી રહ્યા છે.
આટકોટના સરપંચ કલ્પેશ ખોખરિયા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કલ્પેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. 2 વર્ષ થયા આરોગ્ય કેન્દ્ર બન્યું અને 2 વર્ષથી મુહૂર્તની રાહ જોવામાં આવી રહી છે. કોની પરવાનગીની જરૂર છે? શા માટે કોઈ પરવાનગી આપવા માટે કે પછી આ લોકાર્પણ કરવા માટે નથી આવ્યું? આપના દ્વારા રજૂઆત કરવામાં આવી, શું જવાબ મળે છે? હજુ કેટલો સમય?
એવું મેડમ, એવું છે, 2 વર્ષમાં હમણાં હું સરપંચમાં તાજેતરમાં ચૂંટાણો છું. મેં તપાસ કરી તો એવું કીધું 10 દિવસમાં ચાલુ થઈ જશે, બરાબર છે, એવી બાંહેધરી આપી હતી, છતાં 10 દિવસમાં નહોતો. તો આજે પાછા વીડિયા કર્મીને મેં વાત કરી તો એ લોકો આવ્યા હતા અને આજુબાજુના ગામડામાં 10 ગામડા લોકોએ એવું મને કીધું છે કે હવે 5 દિવસમાં નહીં થાય તો અમે ઉપવાસ ઉપર ઉતરશું. ગામની માંગણી એવું છે.
કલ્પેશભાઈ, આપ હમણાં ચૂંટાઈને આવ્યા, પણ 2 વર્ષથી જો આ પ્રમાણે આરોગ્ય કેન્દ્ર બનીને તૈયાર હોય તો આપની પહેલાના જે સરપંચ હશે એમને પણ રજૂઆત કરી હશે. 2 વર્ષથી સમય ન મળ્યો?
વહીવટદાર શાસન હતું મેડમ.
જી કલ્પેશભાઈ, આપણી સાથે સીકે રામ જોડાયા છે, તાલુકા હેલ્થ ઓફિસર છે જસદણના.
અત્યારે અમારે
સર, આપનું પણ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે આટકોટમાં આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું, 2 વર્ષ થયા અને ઉદ્ઘાટનના અભાવે હવે કદાચ ખખડધજ હાલતમાં હોય તો નવાઈ નહીં. ક્યારે આ ઉદ્ઘાટન કરવામાં આવશે? લોકોને ક્યારે પ્રાથમિક સુવિધા મળશે?
હા મેડમ, દવાખાનામાં એવું છે કે અત્યારે થોડું હજી ફર્નિચરનું કામ બાકી છે અને લગભગ ગઈકાલે અમે એન્જિનિયર સાથે મેં મુલાકાત લીધી હતી રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટની, અને મુલાકાત લીધા પછી કોન્ટ્રાક્ટરને તાકીદ કરવામાં આવ્યો છે કે એક અઠવાડિયાની અંદર બધું સોંપી દઈએ કે આરોગ્ય ખાતુંનું મકાન કમ્પ્લીટ કરીને, અને લગભગ આવતા 10 દિવસમાં સોંપાઈ જાય ગયા પછી એને લોકાર્પણ થઈ જશે દશેરા સુધી.
સર, પણ લગભગ કોઈ પણ સારું બિલ્ડિંગ બનાવો તમે કે કોઈ પણ આરોગ્ય કેન્દ્ર બનાવો, XYZ કંઈ પણ બનાવો, લગભગ 6 મહિનાથી વધારાનો સમય મેં મેક્સિમમ કીધો છે આપને. કોઈ પણ સુવિધા આપવા માટે 6 મહિનાથી વધારાનો સમય ન લાગવો જોઈએ અને એની જગ્યાએ 2 વર્ષથી બનીને તૈયાર છે, એટલે હજુ તો એવું તો શું બાકી છે સર?
જી મેડમ, એને એવું કારણ છે કે જે બિલ્ડિંગ બન્યું છે રૂરબન પ્રોજેક્ટ હેઠળ બન્યા હતા 23-24માં, અને એ ગ્રાન્ટ બંધ થઈ ગઈ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની, અને પછી એટલા માટે સ્ટોપ થઈ ગયા હતા. ફરી રાજ્ય સરકારમાં એ ગ્રાન્ટ મંજૂર કરાવીને અને પછી કામ ચાલુ થયું છે, અને નવી ગ્રાન્ટમાં કામ ચાલુ થયા પછી સત્વરે પૂરા કરવા માટે પૂરી તૈયારી છે અને લગભગ એક વીકની અંદર બધું કમ્પ્લીટ થઈ જશે. અને આરએનબી પંચાયત વિભાગને હસ્તક છે, આરોગ્ય ખાતાની અંદર છે જ નહીં, છતાં અમે એની ઉપર પ્રેશર લાવ્યો છે કે 7 દિવસની અંદર પૂરું કરી દઈએ, આવતા 10 દિવસમાં લોકાર્પણ થઈ શકશે આવું સ્થિતિ છે મેડમ.
સર, આ તો એવી વાત છે કે આપણી પાસે વ્હીકલ છે, આપણી પાસે ગાડી છે, પણ આપણે ક્યાંય જવું છે તો આપણે પાડોશીની ગાડી લેવી પડે, કારણ કે આપણી ગાડીમાં પેટ્રોલ નથી કે આપણી ગાડી ખખડધજ છે અને એના કારણે આપણે કંઈ ઇમરજન્સીમાં પાડોશીની ગાડી લેવી પડે. એટલે સર તમે સમજો, 2 વર્ષ થયા, 2 વર્ષથી લોકો 2-2 કિલોમીટરના ધક્કા ખાઈ રહ્યા છે, એટલે હજુ પણ સગવડનો અભાવ છે. આ કેટલું યોગ્ય?
મેડમ, એના માટે ઓલરેડી સામે સાઈડમાં છે, જ્યાં બને છે એની સામે નવી દવાખાના ચાલુ જ છે, દવાખાના બંધ નથી. પણ આ બિલ્ડિંગ જ્યાં સુધી રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ અમને સોંપે નહીં ત્યાં સુધી એને ઉપયોગમાં નથી લઈ શકતા મેડમ.
બિલકુલ, કલ્પેશભાઈ આપણી સાથે જોડાયેલા છે, આટકોટના સરપંચ છે કલ્પેશભાઈ.
જી
કલ્પેશભાઈ, જે પ્રમાણે સીકે રામ સરે કહ્યું કે એક અઠવાડિયાની અંદર આ આખી જ વસ્તુ હવે અમલમાં આવી જશે, જે પણ નાના મોટા કામ બાકી છે એ સરખી રીતે થઈ જશે અને પછી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. આપ કેટલા પહેલા તો સંતુષ્ટ છો તેમના જવાબથી અને આપને લાગે છે કે 2 વર્ષમાં ના થયું, એક અઠવાડિયામાં થશે?
એ મેડમ, લોકો અત્યારે એમ જ કે છે 2 વર્ષ ચાલુ નથી થયું તો હવે શું થશે? તો હવે લોકોની માંગ એવી છે કે નહીં થાય દશેરા પછી તો અગિયારસને દિવસે અમે ઉપવાસ ઉપર ઉતરવી એવી લોકોની માગણી છે, રજૂઆત.
એટલે સીકે સર, હવે એટલે આંદોલનની ચીમકી ગ્રામજનો ઉચ્ચારી રહ્યા છે, સરપંચ ખુદ ઉચ્ચારી રહ્યા છે. હવે પોતાની પ્રાથમિક સગવડ માટે, હેલ્થ માટે લડવું એ તો હવે બહુ શરમની વાત કહેવાય સર.
જી મેડમ, એના માટે અમે માન્ય કુંવરજીભાઈ કેબિનેટ મંત્રી શ્રી gujarat સરકારને પણ તમે લઈ લીધું છે અને નેક્સ્ટ વીકમાં લોકાર્પણ પણ કરશે એવી વાત થઈ છે મેડમ.
બિલકુલ, લોકાર્પણ માટે કયા અધિકારી આવવાના છે સર?
હા, gujarat સરકારના સિનિયર કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આવવાના છે.
ઓકે ઓકે, આભાર આપ બંનેનો, આપ અમારી સાથે જોડાયા એ બદલ. તો જે પ્રમાણે આટકોટનું આરોગ્ય કેન્દ્ર જે 2 વર્ષમાં નથી થયું, પણ અધિકારી કહી રહ્યા છે, હેલ્થ ઓફિસર કહી રહ્યા છે કે એક અઠવાડિયાની અંદર કુંવરજી બાવળિયા આવશે, કેબિનેટ મંત્રી આવશે અને લોકાર્પણ કરશે અને લોકોને સુવિધાથી સજ્જ આ આરોગ્ય કેન્દ્ર 2 વર્ષના અંતે ખુલ્લું મૂકી દેવામાં આવશે. 2 વર્ષથી આ આરોગ્ય કેન્દ્ર બનીને એકદમ રેડી છે, બનીને એકદમ તૈયાર છે, પણ ગ્રાન્ટનો ઇસ્યુ આવ્યો એના કારણે આ કામ અટકી પડ્યું અને બનીને તૈયાર હોવા છતાં ફર્નિચરનું કામ બાકી છે અને એના જ કારણે એક અઠવાડિયાનો વધારે સમય લાગશે અને ત્યારબાદ આ આરોગ્ય કેન્દ્રને પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો નવું બનેલું આરોગ્ય કેન્દ્ર જેની પર ખંભાતી તાળા લાગેલા છે, અત્યારે છેલ્લા 2 વર્ષથી આ એઝ it is ready છે, પણ હજુ સુધી તેને ખુલ્લું મૂકવામાં નથી આવ્યું. એના કારણે આટકોટની પ્રજાની સાથે સાથે આસપાસના જે નજીકના ગામડાઓ છે ત્યાં લોકોને પણ ફેરો પડી રહ્યો છે. 2 થી 3 કિલોમીટર ધક્કા ખાવા માટે મજબૂર બની રહેવું પડ્યું છે. તો નવા બનેલા આરોગ્ય કેન્દ્રમાં આ પ્રમાણેની પરિસ્થિતિ છે. આટકોટમાં નવા બનેલા આરોગ્ય કેન્દ્ર પર અત્યારે તાળા લાગેલા છે. જે પ્રમાણે છેલ્લા 2 વર્ષથી ખો આપવામાં આવતી હતી એ જ પ્રમાણે ફરી એકવાર હેલ્થ ઓફિસરે પણ ખો આપી છે. એક અઠવાડિયાની મુદત તેમને પાડી છે અને એક અઠવાડિયાની અંદર તેમણે કહ્યું છે કે આ જે આરોગ્ય કેન્દ્ર છે એનું લોકાર્પણ કરી દેવામાં આવશે. જે છેલ્લા 2 વર્ષમાં નથી થયું, અઠવાડિયાની અંદર થઈ જશે એવી બાંહેધરી તેમણે આપી છે. એટલે હવે એક અઠવાડિયાની રાહ જોવી પડશે. છેલ્લા 2 વર્ષથી નવું બનેલું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અત્યારે બંધ હાલતમાં છે, લોકાર્પણનું મુહૂર્ત નથી આવ્યું. આરોગ્ય કેન્દ્રના લોકાર્પણ માટે આખરે રાહ કોની જોવાઈ રહી છે એ સૌથી મોટો પ્રશ્ન છે.
કારણ કે જે કેબિનેટ મંત્રીની વાત કરી છે તેમણે, એ મંત્રીશ્રી પણ એવું નહીં જ ઈચ્છતા હોય કે લોકોને મુશ્કેલી પડે, લોકો શારીરિક રીતે હેરાન થાય એવું તો મંત્રી પણ નહીં જ ઈચ્છતા હોય. એટલે હવે શા માટે? અને તાલુકા પ્રમુખ કોંગ્રેસના ધીરુભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધીરુભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. 2 વર્ષથી આરોગ્ય કેન્દ્ર બનીને તૈયાર છે અને તેમ છતાં લોકાર્પણના અભાવે લોકો માટે ખુલ્લું નથી મુકાયું. લોકોને આજુબાજુના ગામડાઓમાં જવું પડી રહ્યું છે, ધક્કા ખાવા પડી રહ્યા છે. હેલ્થ ઓફિસર કહી રહ્યા છે કે અઠવાડિયાની અંદર થઈ જશે. આ તરફ સરપંચ કહી રહ્યા છે કે હું તો હાલમાં ચૂંટાઈને આવ્યો છું એટલે મને કંઈ બહુ જાણ નથી, પણ અમે આગળ આંદોલન કરીશું. આપનું શું કહેવું છે?
હાલો,
ધીરુભાઈ, અવાજ મળે છે મારો?
હા સાહેબ, તમારે નાથી કંઈક કપાય છે અવાજ.
જી, હવે આવે છે મારો અવાજ આપને?
એ બોલો. નમસ્કાર સાહેબ.
જી ધીરુભાઈ, જે પ્રમાણે આટકોટમાં આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું, 2 વર્ષથી આરોગ્ય કેન્દ્ર ધૂળ ખાઈ રહ્યું છે કારણ કે ઉદ્ઘાટન નથી થયું. હેલ્થ ઓફિસર ત્યાંના એવું કહી રહ્યા છે કે અઠવાડિયાની અંદર હવે લોકો માટે ખુલ્લું મૂકી દેવામાં આવશે, લોકાર્પણ થઈ જશે. એટલે 2 વર્ષમાં નથી થયું એ એક અઠવાડિયામાં થશે. અને સાથે સાથે ત્યાંના જે સરપંચ છે એ એમ કહી રહ્યા છે કે જો હવે નહીં કરવામાં આવે આ લોકાર્પણ તો અમે આંદોલન કરીશું.
એ સાહેબ, આરોગ્ય કેન્દ્ર ચાલુ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાલુ છે અને કેન્દ્ર સરકારે મેડિકલ કોલેજની મંજૂરી આપી અને આજે 15 દિવસ થયા છે. મેડિકલ કોલેજ પરવાડિયા હોસ્પિટલ ચાલુ છે. પરવાડિયા હોસ્પિટલની બાજુમાં મેડિકલ કોલેજની મંજૂરી કેન્દ્ર સરકારે આપી છે. એટલે કેન્દ્ર સરકારે આપી 15 દિવસ, હવે મહિના દોઢ મહિનાની અંદર ચાલુ એ થઈ જાય. એ મેડિકલ કોલેજ છે સાહેબ, અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર તો આટકોટમાં ચાલુ છે સાહેબ.
ધીરુભાઈ,
હા સાહેબ,
આપનું જો નવું ઘર કોઈ બન્યું હોય અને એકદમ સુખ સુવિધાથી સજ્જ હોય અને આપનું છાપરાવાળું ઘર હોય તો આપને મન થાય કે આજે નવું ઘર છે એમાં ક્યારે હું રહેવા જઉં અને ક્યારે હું સુખ સુવિધાથી સંપન્ન થઉં?
પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર સુવિધા અને ડોક્ટરોની કમી છે, એના માટે અમે આંદોલનની ચીમકી આપી છે. અને અમારે સ્પોર્ટ ક્લબ જે બની છે એની અંદર ભ્રષ્ટાચાર થયેલો છે, એ ચાલુ નથી થઈ અને એમને ઉદ્ઘાટન કરી નાખ્યા છે અને એની અંદર ભ્રષ્ટાચાર મોટો થયો છે. સ્પોર્ટ ક્લબ જસદણ, બાકી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તો ડોક્ટરોની ઘટ છે જ.
એટલે ધીરુભાઈ, મુદ્દો અહીંયા એ જ છે કે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે જ્યાં પૂરતો સ્ટાફ નથી હોતો, ડોક્ટર્સની વિઝિટ નથી હોતી, ત્યાં પ્રજા ત્રાહિમામ છે અને એના જ માટે આ નવું સરસ મજાનું બિલ્ડિંગ તૈયાર કરવામાં આવે છે. બધી સુખ સુવિધાથી સજ્જ આ બિલ્ડિંગ તૈયાર કરવામાં આવે છે અને એના લોકાર્પણ માટે, માત્ર ને માત્ર લોકાર્પણ માટે 2 વર્ષનો સમય જાય, આ કેટલું યોગ્ય કહેવાય?
હા સાહેબ, એમાં લોકાર્પણ હજી નથી થયું.
અને મંજૂરી સાહેબ, એને બિલ્ડિંગ તો તૈયાર થઈ ગઈ છે પણ લોકાર્પણ નથી થયું. અને અત્યારે સરકારે, કેન્દ્ર સરકારે એને મંજૂરી આપી અને આજ 15 દિવસ જ થયા.
બિલકુલ ધીરુભાઈ, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા તે માટે.